હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? બાકી બધા મજામાં જ છો? ગુડ મોર્નિંગ, જય માતાજી, જય દ્વારકાધીશ. આપણે જોવો હવે તૈયાર બૈયાર થઈને કમ્પ્લીટ થઈને નીકળી ગયા છે કામ ઉપર જવા. આપણે હવે જસદણ કામે જઈએ છીએ, આપણું લોડર હાંકવા. હવે પ્લાન્ટે જઈને મળીએ તમને. હાલો. હેલો મિત્રો, આપણે જો પ્લાન્ટે તો પહોંચી ગયા, પણ ગાડી ભરવાની બાકી હતી, તો હવે આપણે કામે લાગી જઈએ. જોઈ લો તમે અમારો વીડિયો.
તમે જોઈ રહ્યા છો, હું છું આપણો મીન અડધું સફરજન હો, ડુપ્લિકેટ સફરજન છે આપણું આ. જોઈ શકો છો, તો ડુપ્લિકેટમાં જેવું હરખું રિઝલ્ટ આવે છે, તો વાંધો નહીં. હવે ગાડી ભરીને મળીએ પાછા. આ ગાડી ભરી લઈ પછી મુલાકાત કરવી હવે. હેલો મિત્રો, હવે આપણે આ ગાડી ભરી દીધી છે, કમ્પ્લીટ થઈ ગઈ. હવે પ્લાન્ટે ગાડી ભરવાની છે. જો ઓલી પીળી ગાડી દેખાય ને, આવડી આ ગાડી ભરવાની છે. હવે ત્યાં જઈને લગાડવી ગાડી. આ આપણે મામાદેવનું મંદિર છે, ખારીવાળા, જસદણ આટકોટ રોડ વચ્ચે રહ્યું. જય હો મામાદેવ. હું ને સંજયભાઈ બેઠા એ બાવળિયાના સાંયે. રોડે ભરતા કરી દેવાના, રોડ માપતા કરી દેવાના, કિલોમીટર માપતા થઈ જાય. નવરા નવરા એને મને બહુ જીવડા ચડે. જોઈ રહ્યા છો, આ સાયો છે બાવરનો. આ એમની ગાડી છે, પીળી કલરની દેખાય ને, પીળા કલરની એનો ડબ્બો છે. આ છે આપણે 35 35 અત્યારે આરામમાં છે. હાલો, જસદણ બાજુ આવે છે ગાડી. આપણે અહીં નિરાંતે સૂતા છે. આ અમારે સંજયભાઈ હવે જાય છે, જો હવે ગાડીને ગોતવા. ભલે ગોતતા હો. સંજયભાઈની રીલ્સ બનાવી નાખું, ક્રેટા પાસે ફોટા પાડે છે, જોઈ શકો છો તમે ઝૂમ કરીને. આ અમારા નટુ બપ્પા છે, એ પ્લાન્ટ આકે છે, તેથી ધોવાના. એ અત્યારે કોકના ફોનમાં બીજી છે. તમે જોઈ રહ્યા છો, ધક્કો માર્યો છે આ લોડરથી. ધક્કો મારીને પછી અહીં બેઠા છે પવન ખાવા. તમે જોઈ રહ્યા છો, ઓલી ગાડી આપણે હમણાં લોડિંગ કરી. આ તો તમે ચબૂતરો જોયો જ હશે મામાદેવનો, જસદણ ખારીવાળા. હેલો ગાઈસ, આપણે જો હિંચકા ખાવા આવી ગયા છીએ અહીંયા સહજાનંદમાં. જોઈ રહ્યા છો, ચાર હિંચકા છે આપણે આ સોસાયટીમાં. આવું કંઈક છે.
હા, આપણે જો હિંચકા ખાઈએ. હિંચકા ખાવાની મજા આવે એવું થાય, પણ ગરમ હવા બહુ આવે. શું કરવું, ગરમ હવા બહુ આવે. ભગવાન વરસાદ નથી મોકલતા, ટાઢો હવા આવી જાય. આમાં દાદા જો પ્લાન્ટ હાકે, બ્રેક મારી પડશે ને હિસકો બહુ ફાસ્ટ હાલે છે. તમે જોઈ રહ્યા છો, નથુ દાદા પ્લાન્ટ હાકે છે. હું વળી નવરો થઈ ગયો તો હિંચકા ખાવા વી એવું. હાલો, કોઈને હિંચકા ખાવા હોય તો આવી જાઓ. સામે હાઈવે છે, આ સહજાનંદ 2 બન્યું છે. કોઈને પ્લોટ લેવાય તો આવી જજો. મજા આવે હિંચકા ખાવાની. બાકી અહીં હિંચકાને આપણે આમ ઊભો કરીએ કે પાછળથી કરવો હોય તો આમનો હાલે. ગાઈસ, અમે ખટારાની સીટ લેવા જાય છીએ અમારે ડમ્પરની. આપણે ટોકી સાઈ ઓ આ વિક્રમભાઈ પોતે. આમાં મૂવી જોવા જવાનું, સમંદર એવું કાંઈક છે, જવું હોય તો જઈ શકશો. આ ખારી જસદણની. આ ગાર્ડનમાં આપણે ગયા હતા એક દી, મોજ કરીને વીએ. જસદણ સર્કલ અને ટાયર બાયર ફૂટી ગયા હતા, શોરૂમે મળે છે નવા નવા 50,000ના હો. જસદણ, આઈ લવ જસદણ છે આ મમાઈ હોટલ. હાલો ગાઈસ, અમે રસ્તામાં હાલ્યા જતા હતા, પણ અમારું આ પવડિયું નોકું થઈ ગયું એક. જો આ સીટ બાંધી દીધી છે, બીજું બીજું બાર મસ્ત બનાવી દીધું. ગાઈસ, આપણે જોવો ભાઈ, આ સીટ ફિટ કરતા હતા, પાંત્રી પાંત્રીની ફિટ કરી દીધી છે, નવી બનાવીને આવી. જોઈ શકો આ વિક્રમભાઈ પોતે જોઈ શકો તમે. શેખાવામાં જો ઓલું કાપડું હલકેલે છે.
અમારા શેખાવામાં કેટલો ટર્ન કપીને ટાયરને ગરમ કરી દીધા, એટલા હાંકી નાખ્યા હો. ત્યાં પોગી ગયા હો. તડકાના બિચારા હેરાન થઈ ગયા અમારા મામા, લંઘાઈ ગયા. ટાઢું બાઢું મંગાવવું પડશે હવે. ટાઢું મંગાવો શેઠને કંઈક. હા, ગરમ થઈ ગયું. હવે આપણે આ ગાડી ભરવાની છે પાંતરી પાંતરી પાછી લેવલ ભરી દઈએ એટલે રોયલ્ટી કાઢીને મળે હાલવા. હાલો, લેવલે લેવલ પાછી આવી ગઈ છે, હમણાં ભરી દવાને. આપણે નથુ દાદા જોઈ રહ્યો, નથુ દાદા ચા બનાવે છે. નથુ દાદા બધાને ચા બનાવીને પાછી જો હલાવે છે હવે તપેલીમાં. મિત્રો, આપણે જો નવરા થયા છીએ, ફ્રી થઈ ગયા, આપણે તૈયાર થઈ ગયા, હવે ઘર બાજુ નીકળવીએ. હવે આપણે કાલે વ્લોગમાં મળશું. અમને અમારો વ્લોગ તમને સારો લાગ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. આ આપણું લોકેશન.